આ તમે ફેલાયેલું જ તમને મળે છે આ. અને પછી બતાવવા જઈએ એટલે કોઈક એક્સ વાય ઝેડ વ્યક્તિ એવું કહે કે ભાઈ તને કોઈકને આને કંઈક, પણ એ નથી, કોઈ કોઈ તત્વ કામ નથી કરતું. આપણા આપણા કર્મોથી જ દુઃખી થઈએ છીએ. દરેકે પોતાના કર્મોના બદલા ભોગવવા જ પડે છે, કારણ કે કરેલા કર્મના બદલા દેવા પડે છે. પછી એ ભગવાન કૃષ્ણ હોય, ભગવાન કૃષ્ણ પરમાત્માની જ વાત કરીએ આપણે. રામ અવતારમાં બાલીનો સંહાર કર્યો હતો સંતઈને, અને આ બાજુ કૃષ્ણ અવતારમાં પારધીથી વિંધાવવું પડે છે. એટલે તમે એમ માનતા હોય કે મેં કોઈનું ખરાબ કર્મ કર્યું છે અને ચાર બાધાઓ રાખીને છૂટી જઈશ, તો ભગવાન પણ નથી છૂટ્યા. તો હવે તમારે વિચારવાનું છે કે તમે છૂટી શકશો કે નહીં છૂટી શકો.
દેવા તો પડે છે અંતે સૌને નડે છે, કરેલા કર્મના બદલા દેવા તો પડે છે.
કરેલા કર્મના બદલા દેવા રે પડે છે.
આપણે જે કર્મ કરીએ છીએ, સત્કર્મ કરીએ તો એનું સત્ફળ આપને પ્રાપ્ત થાય છે, અને ખરાબ કર્મ કરીએ તો એનું ખરાબ કર્મ પ્રાપ્ત થાય છે. આ મગજમાં રાખીને જ વિચારું, ગમે તેટલા ભજન કરતા હશો, તપ કરતા હશો, ગમે તેટલા સત્કર્મ કર્યા હશો, પણ કોઈનો જીવ દુભાવ્યો હોય તો તમારો પણ જીવ દુભશે જ. એ આશયથી જ સામેવાળાનો જીવ દુભાવશો.